કેવું પડ્યું હા બધું. કેટલા દિવસથી કે કે આ બનાવવાનું બનાવવાનું, પણ કઈ ઠેકાણું નહીં એમનું. અને હવે તો ના આવે ને એમના કારીગર છે સેવા લઈને આવો. હા, આ બનાવવાનું કીધું પણ બનાવવાનું ઠેકાણા પડે. હવે તો એમને જ કહું જો, હવે આવા દે એમને. બે ત્રણ દાડા થઈ જાય આવું નવું પડ્યું હો અને એવું નવું રાખ્યું હો. હા, હું કંટાળી જીવ હમણાં એમનાથી તો.
હારી એ ખોટી બૂમો પાડે છે. હું કહીને તો આવ્યો છું કે બે જણા મને મળ્યા હતા ડેરી, કે હું હાલ તો કહીને આવ્યો છું, એ આવ્યા વગર રી નહીં, એ આવશે તાણે એ સાપડું કરશે, પણ આ ખોટી રાડો પાડે છે મારા.
લોહી તો પીવું જ પડે ને તમારું, કેમ કે તમે એક એક કામમાં શક્કરવાળા લાવતા નહીં. તમારા ભાઈબંધો તમારા જેવા જ છે. આમ કેટલા દિવસથી કોમનું કીધું હા, કઈ ઠેકાણું પડે હા કોમનો? આ ન કરે તો ધ્યાન નહીં કે તમને જ કરાવું કોમ. એટલું યાદ રાખજો ને, તો પછી આ હોટો હા ને પછી હું કે તમે એટલું યાદ રાખજો.
હમ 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 આ મારું સી લોહી પીજે આર્યો, અને ઓને મારે કેવી રીતના સમજાવી? એને કોઈ વાતની ખબર જ પડતી નહીં, બસ એમ એમ ટક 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 કરે જાય. હવે હું કહીને તો આવ્યો છું, તું તારની હું ટક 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 કરે જાય છે. એ આવવાના જ છે, હું કહીને આવ્યો છું એટલે આવ્યો વગર રીત નહીં. એ મજૂરને હું કહીને જ આવ્યો છું.
એટલે આમ સભા તો ઘેર છે કે ના?
અલ્યા આપણે તો પત્રો કરવા જાવું હન. હજી તો આ તો હુર્યા.
એટલે આમ આમ સભા એમ થાબા
અલ્યા કોણ છો લ્યા?
અલ્યા
ચોર તો કોણ છો લ્યા તમે?
અલ્યા અમે તમારા એ પેલા જવાનું નરાભાઈ ની નહીં જવાનું?
શું કરવા જવાનું છે?
અરે પત્રો વર્ક કરવાનું કોમ
કોમ બન્યું તો કોમ.
હા,
કઈ તો તમે આયા હો.
અલ્યા કીધું તો હતો પણ વડે ઊંઘી ગયો. હડો હડો હડો, આવું હડો, તમારા હાથે હાથે જ આવું હડો.
હેડો હેડો.
મારે તો મારો બેટો વરિયાળી પાચી જઈ છે ને મજૂર મળતા નહીં, એના વરિયાળી જાણે ખેતરમાં જા. હવે તો મજૂરે હોગવા જવું પડશે. ચોક લઈ આવું મજૂર કોકના, નકર મારે વરિયાળી બગડી જાય છે. હવે પાચી જશે વરિયાળી, હવે કરવાનું શું મારે? હાલ જ હું ખેતરમાં જઉં છું અને ખેતરમાંથી ઘેર જઉં, ઘેર જઈને કૂવા પર જઉં, કૂવા પર જઈને ગોમમાં જઉં અને ગોમમાં જઈને મજૂર હોજી લાવું. ગમે તે તો દુનિયાના શેડેથી મજૂર લઈને આવું. હાલ જ જઉં છું. એટલે ભાઈ આવો આવો આવો, રોમ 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 રોમ.
એટલે ભગતબા ભગતબા
મજામાં છો કે ભાઈ?
અલ્યા સરપંચ
મજામાં છો?
ભગતબા,
મજામાં છો કે?
ભગત બાપા મજામાં?
અરે ભાઈ તમે કેટલા હેડે લ્યા ભાઈ?
અલ્યા અમે
એટલે ભાઈ અમારા પત્રોનું એક જગ્યાએ કોમ છે કે
મારી વાત સાંભળો,
તો જવું
હા
પેલા નરા હા
તમારો પત્રોનું કોમ હોય ને તો પત્રોનું કોમ તો કાલે થા.
હા
એમ કરો, મારા વરિયાળી તૈયાર થઈ જશે તે આજનો દાડો મજૂરી મારે કરી નાખજો.
હા,
લા પણ પેલા અમને કીધું
એટલે ભાઈ આ માણસ આવીને પેલા બોની ગયો છે કે,
કીધેલું હોય પહેલો તો.
અલ્યા ભાઈ કીધેલું વાત તમારી સાચી છે, પણ આ વરિયાળી તૈયાર થઈ ગઈ જુઓ, અત્યારે વરિયાળી ના લઉં તો
હવે
હા, એ વાત સાચી.
કાલ તો જરી જાય એમ છે. એટલે તમે જુઓ, તમને મજૂરી કેટલી આલી છે રે?
પણ તમે યાર તમને ખબર હોય તોય તમે આ વાતમાં પેલા અમન ના મળો. પેલા
મારી વાત તો હોભળો તમે, તમને મજૂરી કેટલી આલી છે રે?
મજૂરી લગભગ દાડા અમારે હાલ છસો રૂપિયા ચાલે.
છસો હાલે, હું સાતસો હાલું. આજ તો દાડો મારે કોમે લાગી દો, બરોબર?
શું કરશો ભાઈ?
હે, પેલો પેલા વાત નહીં જોઈ રે.
હવારમાં તમે તારી દર સાપરું બાંધી કાઢજો.
તો જોતા આપણે તો પૈસા હો મળે
એ તો હોર્યા.
અલ્યા એ તો સાપરું તો ચાર દાડો ચેડીએ થાય.
તો મળે, આપણું કોમ થાય એટલે ગણું.
હા, સાચી વાત છે હો. હળો તમારે.
હા, અને મારે વરિયાળી બગડી જાય છે.
ના ના, નહીં બગડવા દઈએ ભાઈ.
આપણે વરિયાળી
વરિયાળી
એ સાપરું પડ્યું.
બગડી જાય છે.
તો પાછી છે ને, હવે ગંજ ભેગી કરવી છે કે આજ જ લાગીએ.
હા, ગંજ ભેગી કરવી છે. હા, લાજી જો હવા વાઢવા મંડી પડો,
હા હા, આવી ગયા આવી ગયા.
બરોબર?
બરોબર?
તમને કીધું, તમે ભાવ તમારા મોઢા કર્યો છે.
હા, સાતસો રૂપિયા તમારે હાથ તરી એકવીસો રૂપિયા તમે તૈણો ના દો.
ઓવા, અને ભોજનનું તમારા તરફનું રહે.
ભોજનનું રોટલા ખવડાવશું અમે,
હા, એમ.
બરોબર છે.
જો અમે છીએ, જો
રોટલા ને ઘી ને ગોળ ને બધું ખવડાવ્યું, બધું મળશે તમને.
પાપડી એ લાવજો નાસ્તામાં.
બધા પાપડી નહીં મંગાવી,
હા
પાપડી નથી લેવી.
પાપડી નહીં મંગાવી. તમે અમારે રોટલો બનાવો ને તો મારી વાત મારી વાત સાંભળો, બાજરીના રોટલા, કઢી અને પાછળ પાછળ ઘી.
અરે હું મારા ઘેરથી કહી દઉં છું તો રોટલા તમારે ભાત લઈને બધું આવશે. હા હા, અરે પાછળ પાછળ તમે ખાઈ નહીં શકો એટલું ઘી.
હા,
તમે તમને ડબ્બો જ આગળ મેલ દેવો પંદર કિલોનો, તમે ખાધા ખાઈ દેજો.
હા, તો તો ઘણું ઘણું થઈ ગયું.
હા તો ઘણું ઘણું.
સાંભળ્યું? તમારે જેટલું ખાવું હોય આખો પંદર કિલોનો ડબ્બો મૂકી દો અને પાંચ કિલો ગોળ મૂક્યો, તમારે ખાવું હોય એટલું ખાજો.
એટલે અમારે મજૂરી, અમારે એટલે ભાઈ મજૂરીનું કોમ છે કે એટલે આ હાડકો થાકે ના એ.
હા હેડો, તમે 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 વાત કહું, તમે હેડજો, મારે કોમે લાગો.
હડો હડો હડો.
હેડો હેડો હેડજો હેડજો.
હેડજો ભાઈ, હેડો, મારે વરિયાળી કોમે લાગો.
આ ચારના તમે લાકડા તોડવા બેઠા હો, બપોરના ત્રણ વાગી ગયા, ખબર નહીં પડતી? એક લાકડું લઈને બેહી રે, બીજું પેલા કારીગર આયા નહીં હજી. તમારા કારીગર ચો જ્યાં? બોલાવતા આવજો.
ભાઈ કારીગર આવશે, તું બુઓ મત પાડ. હું કહીને આવ્યો છું તો ખરા.
હું બૂમા ના પાડ, પણ ચારનું કહો પડે, બે દાડા થઈ જાય, કોમને ખબર પડવી જોઈએ એટલી.
અરે હું તું કહેતી હોય તો હાલ પાછો જઉં હું અનકર, હાલ જ જઉં.
હા તો જા હેડો. આ લાકડું તોડો, લાકડાનું બહાનું કરીને બેઠા હો, લાકડા તોડતા નહીં, ખાલી ખોટું કે કે કરો હો. જો જો, હા જાઓ.
અરે હું હાલ જઈને તપાસ કરાવું, તું પણ ચક ચક કરવાનું બંધ કર કા.
અલા જાઓ ને હવે તમે.
તારા તારનું તું હવે સવારોની ચાલુ થઈ ગઈ છે, મજૂર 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 કરી તું એ હો પડ્યો એટલે થઈ જા, આવશે મજૂર.
એક તો ઘરનું કામ કરતા નહીં, કશું નહીં અહીંયા. આ બધું ઘરમાં બધું પડી રહ્યું, હાવ ખબર નહીં પડતી. જોજો હવે, હેડ જો જાઓ જા હવે.
તું બુઆ પાડ્યા તું બંધ થઈ જા. મારે મારે મજૂરે કઈ ક્યાં છે આયાતના મારે છે, મને ઘેર બોલસા ખવડાવે છે. હમણાં આવીએ હાલ આવીએ કઈ નીકળ્યા. હવે મારે મારે તપાસ કરવી પડશે કે આ જ્યાં તો તાર મારો મને તો ત્રણ કલાકથી બેહાડ્યો, આ ત્રણ તો હોય વાજ્યા, પછી આવીને કોમ ચાણા કરશે અને પછી કહે લાવો પૈસા લાવો પૈસા, કોમ તો હજી કર્યું નહીં. હાલ જ મારે તપાસ કરવી પડશે ચોસીએ.
તો આદમી એવો મળ્યો ને કામનો ઠોઠે, આ હવારના પાણી લઈને બેઠા, હજી આટલા બાળતા તોડ્યા. એક નંબરનું કોમ ચોર હા, ખાલી લોકોને બતાવવા માટે પેલું લઈને બેહી જાય કાપવા માટે, બીજું કશું કરતા નહીં. અને પેલા કારીગર એમના જેવા ઠાઠિયા, અને એ ખોટું હો.
ભાઈ જુઓ, આ બધી વરિયાળી ને આજ હોજ સુધી પટાઈ દેવાની છે બધી.
મારી વાત સાંભળો તો પાછું બજેટ વધી જા.
બજેટ વધી જાય કોઈ વાંધો નહીં.
તો છે ને
હા
એક મજૂર બીજો લાવવો પડશે.
અમારા પાસે પેલું મશીન ઘેર લાયા છીએ કે મશીનથી તો વળી તમારે દસ પંદર મિનિટ પટી જા, બધી નીકળી જા.
હા, એ વાત બરાબર છે, પણ તમે હવે
વરિયાળી જલ્દી.
તો વાત કહું, તમે પહેલા તો કડક ચા બનાવીને લાવો.
હા, અરે ચા તો હાલ બનાવીને આવું, તમે કોમ યા આ લાઈન છે, કોમ ચાલુ કરી દો.
ભાઈ ચા પીધા વગર કોમ હેડે મત જાઓ.
અરે પણ હું કોમ ચાલુ કરો, પણ હું ચા પાઉં અને પછી તમે કોમ ચાલુ કરો. હું હાલ ચા લઈને આવું છું
હા, ચા
અલા
હો.
લેતા
હા, તમે ટેન્શન મત લો, હાલ
તમારે યાર તમારું
લેતા આવો, લેતા આવો.
બધું તમે ચા બાર બધું મળી જા.
કોમ લીધું છે ને, મેં તમારું કોમ લીધું છે ને, તો તમારે કોમ
હા, તો પૂરું કરજો.
અમે પૂરું.
પટ પટાઈ જ દેવાનો મારે.
હા હા,
આ ભાઈને આપણે વાત કરી કે ભાઈ કડક ચા આવે એના ચેડી આ કોમ ચાલુ થાય, અને જ્યાર સુધી ચા નહીં આવે તો કદી આપણી મશ્કરી કરી હોય ને
ચા વગર તો થાય જ ને તાન. હા,
આ આ પડ્યું, સાચી વાત.
તો તો આ પડ્યું દાંતેડું.
બે હા હેઠા આપણે ચા આવે લેવા તો જાય.
અલ્યા ભાઈ, આ લઈને આવ્યો ચા, આ
અલ્યા આઈ ગયા, આઈ
અલે આ
ચા
ગયા, આઈ
બે
લઈને આવ્યો. ચા લઈ શું
ગયા.
બે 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 ચા પીએ.
કરો? ના આવું ભાઈ, લે લે, આ ચા પીઓ,
વાહ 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 વાહ
બે
ચા પીઓ.
ગોગા,
બે પીઓ.
લે ભાઈ, ચા પીઓ,
વાહ વાહ ગોગા,
હા, પીઓ પીઓ પીઓ
ચા પીઓ, લ્યો, લે પીઓ ચા,
બે બે
વાહ વાહ ગોગા.
લે ભાઈ ચા, લે પીઓ.
લે આમ તાપા
પીઓ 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 પીઓ.
હવે પછી હું આવો આ વાટકી ધોઈને પછી બીજી આ ભાઈને ચા
હાથ તો.
હા, પાજો
આલું, બરોબર?
હા હા, વાંધો નહીં.
પાજો રેટ.
બે બે પીઓ,
ચા પીવો, શાંતિથી કોમ કરો, આપણે કોમ પટવું જુઓ બધું ભાઈ
બે પીઓ.
સાચી વાત છે.
હો.
હા,
લાવ યાર, હાલો.
હા હા હા, લો ભાઈ ચા, લે પીઓ પીઓ.
લ્યો, આ વાટકી લઈ લ્યો કાકા.
હાલો. અલ્યા ભાઈ નરાભાઈ, તમે આટલી ઉતાવળમાં જ?
અલ્યા ભાઈ, મારા પેલા બે મજૂર કરેલો હતો તે મારે સાપડું બનાવવું હતું, બરોબર?
હા, તે પછી
તે મારે મને હવારો મને કઈ ના આવ્યો તો હું હોવે મારે કઈ ના આવ્યો તો મારે સાપડું બનાવવું હતું.
મજૂર,
અને ઓય ઘેર પેલું બહેરું વળી રાડો પાર પાર કરે, ચાણા આવશે તમારે મજૂર, ચાણા આવશે, તમે તો જ્યાં તક નતા જ્યાં ત્યાં હું યાર ખોળવા જ નીકળ્યો હું.
એ વાત સાચી છે. તમે ખોળવા જ નીકળ્યા, પણ જ્યાં મજૂર હતા?
જો અમથોબા, પછી મંગોભાઈ અને રાજુ, હોવે ત્રણ ત્રણ મજૂર છે.
હા, બરાબર, ત્રણ જણા હતા. એ મારું બેટું જબર કર્યું. આ ત્રણ તો મારા કોમે લાગ્યા છે. આ નરોભાઈ હોજ હોજ કરી છે, હવે શું કરવાનું? મારા કોમ પટાઈને પછી જ મોકલવા દે.
હા, તમે જોયા હતા ઈવાના?
ના ભાઈ, મેં તો કોઈ જોયા નહીં, પણ એમ કરો ને, તમે અત્યારે ઘેર જો અને કાલે તો ગોમમાં હું આવ્યો ને પછી આપણે બે ભેગા થઈને આપણે સાપરું બંધવરાવશું એને.
હા હા. અલ્યા યાર ના, મારે ઘેર ના જવાય યાર, ઘેર જવું તો પેલું બહેરું પહેવા જાય એમ નહીં, ટૂંકા પાડે હવારોનું.
અરે પણ હું તમારા બૈરાને કહેવા આવું ઘેર,
અલ્યા ભાઈ લોહી પીજે મારું હવારોનું, મને કે ચાલો તમારે મજૂર આવી, આજ તો મારે ગમે તે થાય પણ મજૂર પકડી લાવવો પડશે યાર.
પણ તમે મજૂર ચો પકડવા જાઓ?
અરે કદાચ તો કોઈના એ વળી કોમ કરતા હોય તો વળી મારું બોનું કાઢીને ચોક બીજા જતા રહ્યા હોય યાર.
અલ્યા મારું બેટું જબરું કર્યું, કોમ તો મારે જ કરે છે. હવે કરવાનું કેવું છે? હવે આ બાદ જતા રહેજો, નક્કી ખબર પડી જાય કે આ મજૂર આરે લઈ ગયા છે. હવે તો ભાઈ એમ કરો ને, હેડો થોડી વાર, અને હું આ તમારું પેલા ચા તો પીઓ થોડી.
હા હા તો હા લો. અલ્યા ભાઈ તારી ચા જઈ હાલ મારું મારું મગજ કોમ નહીં આવતું યાર.
અલ્યા અલ્યા મગજ કોમ આવશે.
અલ્યા એક તો ચા પીવા રહું છું તો પેલો મારો ચા કાઢી ન ખાઈ બીજા વાત કરો.
ના ના ના, નહીં કાઢે, મારી શાંતિ રાખો.
અલ્યા મને હા ખાવા નહીં દીધો યાર, તમે જો હું વાત કરું તમને યાર.
અલ્યા હું વાત કરો છો પણ તારો હવે.
અને મારા આજ ગમે તે વરિયાળીમાં જઉં કે ચાહે તો એરંડોમાં જઉં, પણ આજ મજૂર તો પકડી લાવવો પડશે
હા
માર બેટો આ વરિયાળી ચેવી હે તે કપાતી નહીં મારે, આટલી બધી વરિયાળીઓ કાપી, કેટલી મજૂરી કરી, પણ આજે આ કપાતી તમ નહીં. બરોબર કાપી.
મારે યાર, ચાલાઈમાં જ નહીં. કારણ કે અલ્યા આ વરિયાળીમાં એ ચોથી આવી આ? હે
અલ્યા આ તો મારા બેટા કારીગર છે, કઈ છે શિખરે વરિયાળીઓ સીધી ઓના ઉપર નોખે છે.
એટલે ભગત તમારે વળી ક્યાં મજૂર આયા?
મારે મજૂર ત્રણ જણા હતા તે પકડી લાવ્યો છું ગામમાંથી.
તો મારે જોવું પડશે શું હવે ક્યાં છે તમારે મજૂર?
જોવું પડશે. અલ્યા કોઈ જોવું નહીં, રહેવા દો હવે.
ના ના મારે જોવું પડશે યાર.
અલ્યા રહેવા દો, લ્યા કોઈ જોવું નથી લ્યા.
લે હેડો, મારે જોવું પડશે.
ચોથી અલ્યા જબર કરી છો આને તાલ કર્યો છે.
હા હા હા. અલ્યા આ તો મજૂર.
અલ્યા એ નહીં જાવું લ્યા ઈ ગણ્યો.
ના ના યાર, મારે તપાસ કરો ભાઈ.
અરે ના ના નહીં જાવું પણ.
ના ના યાર.
અલ્યા નરાભાઈ,
આહો.
અલ્યા તમે હોય તો આ.
એ નરાભાઈ લ્યો વરિયાળી.
અલ્યા ભાઈ વરિયાળી નથી ખાવી માર તો.
શમ
આ વરિયાળી ખાતા ખાતા તો મારા ઘેર લોહી પી જાય યાર. અને તમે મારા છે મને કઈ અને ઓય કરે કેમ આયા છો તમે?
શમ શમ. અલ્યા ભાઈ આ પેલા બપડલ
અલ્યા ના ભાઈ,
હા ભાઈ,
બગાડતી હતી એક દાડા બદલે,
વરિયાળી એક દાડો એક દાડો બદલે
આ હોભળો, તમારે બગડ ઓને બગડતું તું.
એક દાડા બદલે.
હે આ ઓય મારું આખું ઘર બગડ્યું એ તમને ખબર નહીં. આ મને ખાવાય
એ ભાઈ નરાભાઈ, એ નરાભાઈ વાત સાંભળો. સાપરું તો કાલે થાય અને આર્ય બગડી જાય તો ફેર નવી ના થાય.
પણ હોભળો ભગત,
હવે ઓના પાસે
હા
તમે સાચું કહો છો કે
કલર બગડે ને.
હા,
સાપરું કાલ થાય? આ ત્રણ દાડાથી મને ફેવરી છે.
તો અત્યારે જ લાવો પણ વાયર તો.
જો સવારે પમ દાડા જો તે આવ્યા કે અમે કાલ સવારે આવી જાઉં,
મારે બેટું ખાણ આવે
હા ના આયા.
તે ના આયા. એના દાડા બીજા દાડા જો તે વળી કે આજ તો બપોરે અમે ત્રણ વાગે તો આવી જાઉં,
હા
વરિયાળી.
ના હોય.
તોય ના આયા. અને આ ત્રીજા ફેરી આવ્યા ત્યાં હે આયા તો એ તમારી પહેરી ગયા.
આ વરિયાળી વાટી
મુયા હોભળા બતાડે, આ તમારી આવતા હતા અને મારા વરિયાળી બગડી ને એટલે હું યાર પકડી લાવ્યો હોય, કીધું સાપરું કાલ કરજો અને આજ વરિયાળી અમારે કોમ કરી નાખો આટલું.
હ કે તો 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 તમે હાચા.
એ તો કે એ કે અમારા સંબંધી છે તો કોઈ વાંધો નહીં.
એટલે મંગાભાઈ તમે હાચા. આ તો વચમાંથી આ ભગત તમને પકડીને લાયા છો.
હોવે
મને શું કહેતા હતા કે ભગત
તો એક કામ કરો તાણ,
હા
છે ને.
તમે ભલે પકડીને લાયા અને ભલે મારું કામ અધૂરું, હવે સાપરું તમે કરો.
હા,
હેડો મારા અંગાથી હેડો હેડો.
ના ના, હું સાપરું કરાવી બધા આવશો હવારમાં.
આ મને ઘેર પહેવા દે એમ નહીં યાર.
ના ના, કાલ અમે હવારમાં કહેજો કે કાલ આવશે ચાર જણા સાપરું કરવા.
ભાઈ જુઓ, આ તમે ત્રણ દાડાથી કહો છો, પણ હવે જવાબ તમારે ચારો નહીં ના આલવો પડશે.
હા અમે જવાબ આલવા આવીએ,
એ અમન લાયા ભાઈ, અમે તો અમે તો કોઈ
હે
અમે જવાબ આલવા આવીએ.
ખબર જ નહીં.
હેડો લે હેડો લે હેડો
લે હેડો તાણ, નકર મને પહેવા દે એમ નહીં.
ઈયન પહાડ જ સાપરું કરાવો તો
લે હેડો હેડો હેડો.
ચારે જણા હેડો અને જવાબ આલો તમે બધા.
મારા આ મારો ચાનો કપ ને પિયાલો લેવો પડશે.
આ રે
હા એ ઘેર આવી જાઓ,
લે હેડો હેડો.
બૈરું ગમતું નહીં મારા બૈરું ના.
ઘેર આવીને પછી ભગત તમે જો યાર, હું તો કંટાળી ગયો. મારે હારું તાણ.
અલ્યા નરાભાઈ શું કંટાળી ગયા?
અરે યાર હા હાથ નથી ખાતી યાર. મજૂર લાવો મજૂર લાવો, તમે મજૂર તમે લઈને પહેરી ગયા યાર.
મજૂર બોલે ના, મજૂર ઓહા લઈને આવ્યો, સાપરું તમારે બોધી
એ ચો છે તમારે?
હવે જવાબ તમારે આલવો પડશે એનો.
કાઢી આવે. અમે જવાબ આલશો.
હા તમે અલ્યા ચો જઈ લે આર્ય આર્ય ઓય આટલામાં જતી ચો
એટલે દેખાતી તો સર ને તમારે ક્યાંથી ચો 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 હતી?
અલા અહીંયા શું?
જઈ.
હે અલ્યા નરાભાઈ કોઈ ભૂત તો નહીં
અલ્યા ચો
અલે તો તો
તમારે?
અલ્યા ચો દેખાતી જ નહીં ને ચો છે.
બોલો ખરા, અવાજ તો આવે.
અરે ઉપર દેખો ને તો દાંતડો લઈને તમને કરી નાખે.
અલ્યા એ અલ્યા લેબડા પર ચડી શું કરી છે તું?
અલ્યા અલ્યા આ તો લેબડા પર ચડી છે લ્યા.
અલ્યા નરાભાઈ તાર બૈરું કરે આ લેબડા પર ચડતા.
આ તો અલ્યા ભાઈ એટલે આ તો
અલ્યા આ તો લેબડા પર ચડી જઈ છે. અલ્યા આ તો લેબડા પાડે છે.
એ વાત તો નેચી ઉતાર, તું નેચી ઉતાર.
લેટી ઉતારે ચડી જઈ
હું છે?
વાત આ તને વાત કહું તું કીધી ને મજૂર મજૂર ઓમ નેચી આય તને જવાબ આલવો.
ઉપર તે.
અપા નેચે હું લેવા આવું?
અરે તારા હાથ પગ ભાજી જાહી.
અરે કોમ કરવાનો અહીંયા જ કેટલા દિવસ તો કોમ કરીને ના નેચે ઉતરી ને તો બધાની એ છે.
ના ઉતારો નરા.
કેટલા દિવસ ઝૂંપડું બનાવવાનું કીધું હા, ખબર પડે હા? બીજાને તો કોઈ ઝૂંપડું બનાવે તને ના જોઈ દાતાડું બધાને ઠોકો હું તો.
આ તારું ઝૂંપડું બનાવવા આવ્યા છે અમે બધા.
હા, બધા લાયા લાયા મરજૂર.
તો જા બનાવે હેડો.
હોવા.
હવે તું ઉતરી ને તો તમે બનાવીએ કે.
તું નેતા ઉતરી તારા કા
ઉતર નેચે ઉતર, નેચે ઉતર.
પણ મારું શું કામ છે?
ઉતાર ઉતાર ના નરાભાઈ, કોક નવું કરશે હો પાછી.
અરે પણ અલ્યા નરાભાઈ, આ કોક
નેચે ઉતર,
એ નેતું ઉતર.
કરશો તમે?
હવે ઉતર.
તમે તમે આવા બૈરો લાયા હો.
અલ્યા, મને લાગતું નહીં કે ડરાભાઈ તમને રે.
અલ્યા આ તો
અલ્યા નરાભાઈ, હાલ પડે છે લ્યા,
એટલે હમણાં
હાલ પડે છે નરાભાઈ, પકડો લ્યા.
હાલ પડે છે લ્યા, પકડો લ્યા.
અલ્યા ટોટિયો લ્યા ભાગ્યો લ્યા.
અલ્યા એ પડે
જઈ.
એ એ
લ્યા, એ પડે, ફેલાઈ જશે લ્યા, ઊભી રહેજે.
લે ટોટિયા ભાગ છે લ્યા.
આ તમારા બાપરે!
હા, ભાજી જાય પગે ભાજી નાખ્યો ને બધું જબર બબડ કર્યું.
જો હું ના કહેતો તો ને તને.
અરે અરે અરે, ઓઢણું બોઢણું બધું તોડી ગયું.
નરાભાઈ, નરાભાઈ પગ
અરે હું
હું
ભાજ્યો લાગે.
ના કહેતો તો.
કહેતો તો પગ ભાજી નાખશે લ્યા. આ પગ ભાજે ને.
અરે તમે લોકો.
ના ના, પગ ભાજી નાખ્યા. અરે પગ ભાજી નાખ્યા, હું ના પાડતો તો હું લેવા ચડી.